ઈરાન-ઈઝરાયલ તણાવ ચરમસીમાએ, ટ્રમ્પે ઈરાનને બિનશરતી શરણાગતિ માટે ચેતવણી આપી. ઈરાન-ઈઝરાયલ તણાવ ચરમસીમાએ, ટ્રમ્પે ઈરાનને બિનશરતી શરણાગતિ માટે ચેતવણી આપી. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવની સ્થિતિ છેલ્લા કેટલાક દિવસોમાં ચરમસીમાએ પહોંચી છે. બંને દેશો વચ્ચે મિસાઇલ અને ડ્રોન હુમલાઓ વધી ગયા છે ને મધ્ય પૂર્વમાં અસ્થિરતા વધુ વધી છે. ઇઝરાયલ સતત ઈરાનના પરમાણુ અને સૈન્ય સ્થળોને નિશાન બનાવી રહ્યું છે, જ્યારે ઈરાન પણ જવાબી કાર્યવાહી કરી રહ્યો છે. આ તણાવને કારણે અનેક દેશોમાં ચિંતાનો માહોલ છે ને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં પણ ઉછાળો આવ્યો છે. આ સંઘર્ષને પગલે ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લા ખામેનેઈએ દેશની સેનાની તમામ સત્તા ઇસ્લામિક રિવોલ્યુશનરી ગાર્ડ કોર્પ્સને સોંપી દીધી છે. ખામેનેઈએ અને તેમના પરિવારને સુરક્ષિત રાખવા માટે તેઓને એક બંકરમાં ખસેડવામાં આવ્યા છે. ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ સ્પષ્ટ કહ્યું છે કે ખામેનેઈના મોતથી જ આ સંઘર્ષની અંત આવી શકે છે, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં ઈરાનને બિનશરતી શરણાગતિ સ્વીકારવા માટે ચેતવણી આપી છે. ટ્રમ્પે જણાવ્યું હતું કે જો ઈરાન યુદ્ધ બંધ કરવા માટે શરતો સ્વીકારતું નથી તો તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે. તેમણે એ પણ કહ્યું કે વ્હાઇટ હાઉસ પાસે ખામેનેઈ ક્યાં છે તેની સંપૂર્ણ માહિતી છે ને જો જરૂરી બનશે તો વધુ કડક પગલાં લેવામાં આવશે. આ સમગ્ર સ્થિતિને કારણે પશ્ચિમ એશિયામાં અનિશ્ચિતતા વધી છે. ઓમાનના અખાતમાં જહાજોની ટક્કર, ભારતીયો સહિત અનેક વિદેશી નાગરિકોની સુરક્ષા અંગે ચિંતા અને ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાની શક્યતા પણ ઊભી થઈ છે. તણાવ ટૂંક સમયમાં ઓસરશે તેવી શક્યતા હાલ દેખાતી નથી અને સમગ્ર વિશ્વની નજર ઈરાન ઇઝરાયલ પર છે.